દેવગઢ બારિયા તાલુકાના વીરોલ ખાતે મારામારી થતાં બે ઇસમો વિરુદ્ધ ગુનો નોંધાયો. આ તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસ રવિવારના રોજ બપોરે ત્રણ કલાકે મળતી માહિતી મુજબ આ કામના આરોપી એક નાઓએ સાહેદ ભાણાભાઈને બૂમ પાડતી વાત કરેલ હતી કે કવિન દિવસ બૂમ બુડી ગયો છે, હવે તો તારા બકરાઓ બાંધી દે તેમ કહેતા આરોપી એકદમ ઉશ્કેરાઈ જઈ ખેતરમાં રોપેલા લાકડીનો દંડો લઈ સાહેદ ભાણાભાઈને કમરના ભાગે, નીચેના ભાગે, પાછળના ભાગે સાથળ ઉપર ફટકા મારી દીધેલ હતા. તે દરમિયાન સાહેદ નીચે પડી ગયેલ હતા અને તેમને પગના ભાગે તથા શરીરના ભાગે ગરદાપટોનો માર મારવા લાગેલ હતા. તે સમયે તેઓની પત્ની ગંગાબેન જેઓ પણ ત્યાં છોડાવવા વચ્ચે આવતા આરોપી એક ના હોય તું કેમ આરોપી એક નાઓને કહેલ કે તું કેમ મારા પતિને માર મારે છે તેમ કહેતા આરોપી એકદમ ઉશ્કેરાઈ જઈ અને પત્ની ગંગાબેનને પણ હાથમાંની લાકડીના બે ત્રણ ફટકા મારી દીધેલ હતા અને સાહેદોને મા બેન સમણી ગાળો બોલી તેમને જીવતા નહીં રહેવા દેવાની વાત કરતા સાહેદો દ્વારા બૂમાબૂમ કરતા આજુબાજુના માણસો ભેગા થઈ ગયા હતા. તે સમયે અન્ય એક આરોપી આવી અને સાહેદ ગંગાબેનને તું કેમ વચ્ચે છોડાવવા માટે આવેલ છે તેમ કહી અને મા બેન સમણી ગાળો બોલવા લાગેલ અને અમારું ઘરના માણસોનું નામ લીધું તો આજે તો તમને જીવતા રહેવા દઈએ છે, પણ હવે પછી જાનથી મારી નાખીશું તેવી ધાક ધમકીઓ પણ આપી હતી. સમગ્ર બનાવ સંદર્ભે દેવગઢ બારિયા પોલીસને જાણ કરાતા દેવગઢ બારિયા પોલીસે બંને વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.